નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, faculty representative, Faculty of Commerce from the Maharaja Sayajirao University of Baroda, M S University, from All Gujarat Student Union A G S U. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને હું એક વાત જે છે તે જણાવવા માંગુ છું. આ વાત એવી છે કે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની અંદર આ વખત યુનિવર્સિટી મેનેજમેન્ટે એવું નક્કી કર્યું કે છ હજાર ને ચારસો બત્રીસ એડમિશન આપવામાં આવશે, પરંતુ લોકલ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય તે માટે એજીએસયુ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને એ આંદોલનની અંદર યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા લગભગ ચારસો પચાસ જેટલી જે સીટો હતી તે વધારવામાં આવી હતી વાઇસ ચાન્સેલર અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીનના હાજરીમાં. તો જ્યારે ડોક્યુમેન્ટ સબમિશન માટે જે લિસ્ટ છે તે જાહેર કરવામાં આવી છે વિદ્યાર્થીઓના નામ સાથે, તો તે લિસ્ટની અંદર ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ, યુનિટ બિલ્ડિંગ અને ગર્લ્સ બિલ્ડિંગની વાત કરીશું અને પાદરા કોલેજની, તો લગભગ છ હજાર સાતસો ને છવ્વીસ વિદ્યાર્થીઓના નામ આપવામાં આવ્યા છે અને ટોટલ કુલ જે સીટ થાય છે, જેટલાને એડમિશન મળવું જોઈએ, છ હજાર આઠસો ને બ્યાસી, તો એકસો છપ્પન વિદ્યાર્થીઓની જે સીટ છે તે હાલમાં પણ ખાલી પડી છે અને ફેકલ્ટી દ્વારા આની જાણ કરવામાં નથી આવી કે યુનિવર્સિટી દ્વારા આની જાણ કરવામાં આવી નથી. એકસો છપ્પન વિદ્યાર્થીઓને સીધો લોલીપોપ આપી દેવામાં આવ્યો છે ફેકલ્ટીના ડીન અને વાઇસ ચાન્સેલર દ્વારા. ગત વર્ષે પણ જે વાઇસ ચાન્સેલર હતા વિજયકુમાર શ્રીવાસ્તવ, જે કે વાઇસ ચાન્સેલર હતા જ નતા, તેમના દ્વારા પણ વડોદરાના વિદ્યાર્થીઓ જોડે અન્યાય કરવામાં આવ્યું હતું અને હાલના જે વાઇસ ચાન્સેલર છે અને ફેકલ્ટીના ડીન છે, સેમ એ જ માર્ગ ઉપર તે લોકો દ્વારા પણ વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને અંધકારમયમાં રાખવામાં આવ્યું છે. તો આવતીકાલે એજીએસયુ સંગઠન દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના એમકોમ ડિપાર્ટમેન્ટ ખાતે સવારે આઠ વાગે, વહેલી સવારે આઠ વાગે એજીએસયુના કાર્યકર્તાઓ તથા વિદ્યાર્થીઓ જોડે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સરને જે એકસો છપ્પન લોલીપોપ છે તે આપવામાં આવશે. એકસો છપ્પન લોલીપોપ એમને સુપ્રત કરવામાં આવશે. એના પછી ત્યાર પશ્ચાત સવારે અગિયાર વાગ્યા પછી યુનિવર્સિટી હેડ ઓફિસ પર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સરને પણ એકસો છપ્પન લોલીપોપ આપવામાં આવશે. જે રીતે એકસો છપ્પન સીટો તે લોકોએ પાછળ જે છે એ જાહેર કરી નથી અને એકસો છપ્પન સીટો પર બેઠકો ખાલી છે, તે માટે આજે લોલીપોપ છે આવતીકાલે આપવામાં આવશે અને ઉગ્રથી ઉગ્ર પ્રદર્શન કાલે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પણ કરવામાં આવશે અને સંપૂર્ણ રીતે માંગ એ જ હશે કે જે એકસો છપ્પન બેઠકો ખાલી છે તેમાં વિદ્યાર્થીઓને એડમિશન કેમ આપવામાં નથી આવ્યું? જે વિદ્યાર્થીઓ પચાસ ટકા અને તેનાથી વધારે લાવ્યા છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓના જે એડમિશન છે તે પણ પેન્ડિંગ છે. માસ્ટર ઓફ કોમર્સમાં પણ એમકોમના એડમિશનમાં પણ વિદ્યાર્થીઓને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો સત્તાધીશોના ભૂલના કારણે. કેટલાક વિદ્યાર્થીઓને તો મોડી રાત્રે દસ વાગે ઓફર લેટર મોકલવામાં આવ્યું અને બાર વાગે એક લાસ્ટ ડેટ કે અંતિમ ડેટ હતી કે એ લોકોની જે ફીસ છે તે ભરાઈ જાય. તો અમારી માંગ કાલે એ જ રહેશે અને એકસો છપ્પન જે લોલીપોપ છે એ ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન તથા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સરને આપીને અમારું જે વિરોધ છે તે અમે નોંધાવીશું અને એકસો છપ્પન વિદ્યાર્થીઓની લિસ્ટ જાહેર કરવામાં આવે તેવી અમે માંગ કરીશું. આપ સર્વ વિદ્યાર્થીઓને અને એજીએસયુના કાર્યકર્તાઓને કાલે વહેલી સવારે આઠ વાગે એમકોમ બિલ્ડિંગ, પીજી બિલ્ડિંગ, જેનું Location મેં ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલું છે, ત્યાં આવવા વિનંતી. નમસ્કાર.